દિયોદર તાલુકાના કોટડા બાળકનું અપહરણનો પ્રયાસ, ફરિયાદ કાગળ ઉપર દોડી. જિલ્લામાં સ્કૂલ તેમજ રહેણાંક વિસ્તારોમાંથી બાળકના અપહરણના કિસ્સાઓ બની રહ્યા છે, ત્યારે પોલીસ આવી ફરિયાદો લેવામાં નિષ્ક્રિયતા બતાવતી હોય અને અપહરણકર્તાઓને મોકળું મેદાન મળી રહ્યું છે. દિયોદર તાલુકાના કોટડા દી નવાવાસના ચગવાડા ગામે જતા રોડ ઉપર ચરેડામાં રહી વ્યવસાય કરતા પ્રજાપતિ બળદેવભાઈ નાગજીભાઈના જણાવ્યા અનુસાર બપોરના સમયે તેમનો 6 વર્ષનું બાળક, જેમનું નામ રિતિક છે, જે પોતાના ઘરની બાજુમાં રમી રહ્યું હતું, તે દરમિયાન અજાણ્યો કોઈક બાઇક ચાલકે બાળકને બાઇકમાં બેસાડી નાસી છૂટ્યો હતો. બાળકને બાઇકમાં બેસાડી નાસી જતા બાળકની માતા જોઈ જતા બૂમાબૂમ કરેલ અને બાઇક ચાલકનો પીછો કરેલ અને બધા એકઠા થઈને બાળકને છોડાવેલા. અંગે બાળકના માતા પિતાએ જણાવેલ કે બાઇક ચાલક અજાણ્યો હતો. આ અંગે બાળકના પિતાએ જણાવ્યું કે અમે દિયોદર પોલીસ મથકે ફરિયાદ આપવા ગયેલ, પોલીસે ફરિયાદ લેવામાં ગલ્લા તલ્લા કરેલ, ત્યારે આવા અપહરણકર્તાઓ પકડાઈ છતાં તેમને સામે કાર્યવાહી કરવામાં પોલીસ દ્વારા કેમ ગલ્લા તલ્લા કરવામાં આવી રહ્યા છે, જેને લઈને પ્રજામાં આ મુદ્દો ચર્ચા અને એરણે ચડ્યો છે.